હેલો મિત્રો, GSET પરીક્ષા 2024ની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ માટે સારા સમાચાર છે. તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. તમામ ઉમેદવારોને મદદરૂપ થવાના હેતુથી એક ખાસ એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે, જેમાં જનરલ પેપર 1માં તમામ અભ્યાસક્રમ સાથે 10 વર્ષના એનાલિસિસના આધારે તૈયાર કરેલ મોસ્ટ આઈએમપી ટોપિકના લિસ્ટ પીડીએફ સ્વરૂપે તેમજ દરેક યુનિટ મુજબ ગુજરાતી પીડીએફ નોટ્સ, અગાઉના તમામ વર્ષના પેપર સોલ્યુશનની પીડીએફ તેમજ દરેક યુનિટ મુજબ 5 ઓગસ્ટ અગત્યના મોસ્ટ આઈએમપી એમસીક્યુ વાળા મોક ટેસ્ટ અને કુલ 10 ફૂલ મોક ટેસ્ટ કે જે સંપૂર્ણ અભ્યાસક્રમને આવરી લે છે. જનરલ પેપર 1માં આપ જોઈ શકો છો, આ તમામ બાબતો અહીંયા મળી જશે, જેથી ઓછા સમયમાં આપ સારામાં સારી તૈયારી કરી શકો છો. અહીં કેટલાક ફ્રી મોક ટેસ્ટ પણ આપવામાં આવ્યા છે, જે પણ આપ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તદ્દન ફ્રીમાં આપી શકો છો. ત્યારબાદ જો આપને યોગ્ય લાગે તો એપ્લિકેશન લઈ શકો છો. એપ્લિકેશન લેતા પહેલાં તમામ અગત્યની સૂચનાઓ એકવાર વાંચી લેવી. પેપર 2 કોમર્સની વાત કરવામાં આવે તો પેપર 2 કોમર્સના તમામ પેપર સોલ્યુશનની પીડીએફ તેમજ તમામ યુનિટ મુજબ શોર્ટ નોટ પીડીએફ, યુનિટ મુજબ મોક ટેસ્ટ અને ફૂલ મોક ટેસ્ટ પણ આપને સમયસર મળતા રહેશે. વધુ અગત્યની અપડેટ માટે ફ્રી ટેલિગ્રામ ચેનલમાં જોડાવ તેમજ કન્સેપ્ટ વિડીયો મેળવવા માટે અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમામ અપડેટ સમયસર મળતી રહે. ફ્રી મોક ટેસ્ટ આપવા માટે અત્યારે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો. જય હિન્દ, જય ભારત.